મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે Vadodara જિલ્લાના પ્રવાસે આવી રહ્યા છે. તારીખ ચોવીસ બાર બે હજાર પચીસ શુક્રવારના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ Vadodara જિલ્લાના પ્રવાસે આવનાર છે. મુખ્યમંત્રી શ્રી બપોરે તેર પિસ્તાલીસ કલાકે Vadodara જિલ્લાના સર્કિટ હાઉસ ખાતે પધારશે. બપોરે ચૌદ પિસ્તાલીસ કલાકે ખાંડેલાવ માર્કેટ સ્થિત ગુરુદ્વારા ખાતે દર્શન માટે જશે. ત્યારબાદ પંદર વીસ કલાકે નવલખી મેદાન ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સોળ કલાકે સયાજીનગર ગૃહ, અકોટા ખાતે વિવિધ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં સહભાગી થશે. કાર્યક્રમ પૂર્ણ થયે Vadodara એરપોર્ટ થઈ અમદાવાદ જવા રવાના થશે.
માન્ય મુખ્યમંત્રી શ્રી કાલે આવતીકાલે પધારવાના છે. અ, આની વિઝિટની દરમિયાન આખા રૂટ ચેકિંગ માટે જ આવ્યા છે. અત્યારે ગુરુદ્વારાની પણ વિઝિટ છે, એટલે અ, ગુરુદ્વારાની અ, સંચાલકો અને ટ્રસ્ટીઝ અને આયોજકો સાથે પણ એ લોકોની તૈયારીની ખાલી જસ્ટ બે મિનિટની બેઠક હતી. હવે આખું રૂટમાં નીકળવાના છે, એટલે અહીંથી અ, નવલખી ગ્રાઉન્ડ અને પછી સર સયાજી ઓડિટોરિયમ. અ, તૈયારી ચાલી જ રહ્યા છે સિટીનું, અ, ખાસ કરીને સાફ સફાઈની બાબતનું જે ઇશ્યુઝ છે એ બાબતમાં અત્યારે રિવ્યૂ કરી રહ્યા છે. આખા તંત્ર આખા રૂટમાં લાગ્યા છે. અ, અમે અ, આશા રાખીએ કે કાર્યક્રમો બધા સારી રીતે નીકળે અને સારી રીતે નીકળે. આવતીકાલે ઓલમોસ્ટ થાઉઝન્ડ ક્રોર્સ એટલે નાઇન હંડ્રેડ પ્લસ ક્રોર્સનું ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ છે. હજી સુધી ફાઇનલાઇઝેશન થઈ રહ્યા છે, હજી ફાઇનલ નથી થઈ, અ, પણ Vadodara વાસીઓનું અ, સુખાકારી માટે જે પણ સિટી ગવર્મેન્ટ Vadodara મહાનગરપાલિકા તરફથી થવાનું છે, આ તમામ અ, થોડું ઘણું લોકાર્પણમાં છે, થોડું ઘણું ખાતમુહૂર્તમાં છે. અ, ખાસ કરીને પાણી, ડ્રેનેજ, રોડ, રસ્તા અ, અને બિલ્ડિંગ્સનું અ, જે પણ વ્યવસ્થાઓ જરૂરિયાત છે Vadodara માટે, એ બાબતના ઉપર વધારે ફોકસ કરવા. અમે આવનારા દિવસોમાં સિટી ટ્રાફિક બાબતમાં મારા અને પોલીસ કમિશનરશ્રીનું એક મીટિંગ છે, જોઈન્ટ મિટિંગ થવાનું છે. Monthly joint meeting deputy commissioner લેવલમાં અને ડીસીપી લેવલમાં થતું હોય છે. અ, આ વખતે સીપી સર અને મારા જોઈન્ટ મિટિંગ પણ અમે કરવાના છે. આવનારા દિવસોમાં ટ્રાફિક એન્જિનિયરિંગમાં જે પણ સુધારો કરવાનું છે એ વીએમસી તરફથી કરવામાં આવશે અ, અને પોલીસ તરફથી જે પણ છે, C P sir will be briefing you accordingly. પણ ઓવરઓલ ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે જ આ પ્રયત્ન ચાલુ કર્યો.